ધ્રબ હોસ્પિટલ ખાતે મેન્ટલ હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો. મુંદ્રા તાલુકાના ધ્રબ ગામે આવેલ ધ્રબ હોસ્પિટલ ખાતે માનસિક રોગો માટે મફત નિદાન કેમ્પ અમેરિકાના સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો દ્વારા યોજાયો હતો.
સૌપ્રથમ તો હું મારો પરિચય આપું. મારું નામ છે આબિદ હુસેનભાઈ તુર્ક અને હું ધ્રબનો રહેવાસી છું. 38 વર્ષની મારી ઉંમર છે. આ અમારી જે ધ્રબ હોસ્પિટલ છે, છેલ્લા 7-8 વર્ષથી કાર્યરત છે. એમાં મહિને, 2 મહિને, 3 મહિને, 4 મહિને કાંઈ પણ કેમ્પ થતા હોય છે, જેમ કે આંખનો કાંઈક કેમ્પ હોય કે હાડકાનો કાંઈ કેમ્પ કે કાંઈક શરીરની ચેકઅપ કેમ્પ, લેબોરેટરી જેવું કે એવું બધું. પણ આજે આમાં અમે જે કેમ્પ કર્યો એ માનસિક રોગોને લગતો કેમ્પ કર્યો. સાયકિયાટ્રિસ્ટ, આપણે અંગ્રેજી ભાષામાં સાયકિયાટ્રિસ્ટ કહીએ કે આજના આ જે ભાગદોડવાળી જિંદગીમાં ઘણા બધા માણસોને માનસિક તણાવ, ટેન્શન એવું બધું બહુ થતું હોય છે, અનિદ્રા ને એવું બધું. તો અમારા જે એક કઝિન જેને કહીએ કે અમારા જે પિતરાઈ જ છે, અમેરિકામાં રહેતા નઝમાબાઈ ખાનાણી, કે જે અમારા બાબુ શેઠ, બાબુ શેઠ કરીને એક બાબુ કાકા કરીને કાકા હતા, એમના દીકરી છે. એમનો પણ ફાળો પહેલાં બહુ અમારા સમાજ માટે સારો રહેલો છે, એમના દાદાજીનો પણ. અને આજે એમની સાથે બે ત્યાંના જ અમેરિકાના વતની મિસ્ટર એન્થની અને મિસ જેરિકા, એ બે, એક જેન્ટ્સ અને એક લેડીઝ, એ બે સાયકિયાટ્રિસ્ટ પણ અહીંયા આવ્યા અને લગભગ 50એક દર્દીઓએ અહીંયા લાભ લીધો, જેમાં ઘણા બધાને અલગ અલગ સમસ્યાઓ હતી. એ ત્રણેય જણાએ આખો દિવસ કાઉન્સેલિંગ કર્યું અને દવાઓ લખી આપી, દવાઓ પણ ફ્રીમાં આપી. અને આદિપુરથી ડૉક્ટર મયંક દાસાણી સાહેબ પણ આવ્યા હતા. એટલે આજનો દિવસ બહુ એક સારો રહ્યો હતો.
દર વર્ષે જે કેમ્પ થાય છે, દર 2 મહિને મેં કયા કયા રોગોનો કેમ્પ થાય છે અને કયા કયા ડૉક્ટરો આવે છે?
એમાં અલગ અલગ ટાઈપના ડૉક્ટરો આવતા હોય છે અને એ બધું આપણા ધ્રબ હોસ્પિટલના મેનેજર અસલમભાઈ જનરલી બધા વોટ્સઅપ સ્ટેટસમાં ને અમે રાખતા હોઈએ છીએ, જેમાં જરૂરતમંદ દર્દીઓ બધા લાભ લેતા હોય છે. એ સિવાય દર અઠવાડિયામાં દરેક દિવસે અલગ અલગ ડૉક્ટર આવતા હોય છે, જેમ કે વિઝિટિંગ ડૉક્ટર આવતા હોય છે, જે મોટી સર્જન લેવલના હોય છે, એમડી, એમએસ, જેમ કે આપણા રૂડાણી સાહેબ છે, નાણાવટી સાહેબ છે, પછી આંખના ડૉક્ટર છે સચિન ફિરકે સાહેબ છે, એવી રીતે. અને પ્લસમાં અમારી હોસ્પિટલમાં 24 કલાક ઓપીડી, આપણા જે જનરલ નાના જે આપણી બીમારીઓ હોય એના માટે 24 કલાક, 12 કલાક એક ડૉક્ટર દિવસમાં રહે છે, પ્લસમાં 12 કલાક બીજા રાતના ડૉક્ટર હોય છે. એટલે 24 કલાક કોઈક એવી માઇનોર પ્રોબ્લેમ થતી હોય તો એના માટે સારવાર અવેલેબલ જ છે. અને જે અમારા ગામ માટે જ ખાલી એકલા માટે નહીં, આજુબાજુના બધા એરિયા માટે કોઈ પણ નાત જાત, કોઈ પણ ધર્મ ભેદભાવ રાખ્યા વગર અહીંયા બધી સેવા આપવામાં આવે છે. રાતના 1 વાગે પણ તમે જો આ હોસ્પિટલમાં આવશો તો તમને ટ્રીટમેન્ટ મળશે, એકદમ સારી અને જેન્યુઇન.